સ્વાગત છે મિત્રો એક નવા વિડીયો સાથે. તો હાલ આપણે આવી ગયા છે પોર. આપણે પોર મંદિરે જઈશું અને દાદાના દર્શન કરીશું. તો મિત્રો, તમે મારી ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. અહીંયા પાર્કિંગની વાત કરીએ તો કોઈ પણ જાતનો પાર્કિંગનો ચાર્જ લેવામાં આવતો નથી. તો ચાલો આપણે મંદિર તરફ જઈશું અને દાદાના દર્શન કરીશું. તો મિત્રો, તમે પાર્કિંગની અંદર અહીંયા વેરાઈ માતાજીનું મંદિર છે, તો તમે અહીંયા પણ દર્શન કરી શકો છો.
મિત્રો, તમને અહીંયા ઘણી બધી અલગ અલગ પ્રકારની કટલરી આઇટમો જોવા મળશે. મિત્રો, મંદિરની બહાર પ્રસાદ કાઉન્ટર આવ્યા છે, તો તમે કોઈ પણ જગ્યાએ અહીંયા પ્રસાદ ખરીદી શકો છો. જો મિત્રો તમે ઠંડુ ખાવાનું ન લાયા હોય તો તમને અહીંયા ઠંડુ ખાવાનું પણ તમને અહીંયા મળી રહેશે. તો ફાઇનલી મિત્રો, આપણે બળિયાદેવ મંદિર તરફ આવી ગયા છે. આ મુખ્ય રસ્તો છે મંદિર તરફ જવાનો. તો આપણે અંદર જઈશું અને બળિયા બાપજીના આપણે દર્શન કરીશું. અંદર તમે એન્ટર થશો એટલે તમને બે લાઈન જોવા મળશે. એક લાઈન છે બહેનો માટે અને બીજી લાઈન છે ભાઈઓ માટે. તો મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છે. મંદિરનો નજારો તમને અંદરથી કંઈક આ રીતે જોવા મળશે. મિત્રો, તમને મંદિરનો ઉપરનો ભાગ ખુલ્લો જોવા મળશે. જ્યારે આ મંદિરનું કામકાજ ચાલુ હતું ત્યારે ઉપરના ભાગમાં ગુંબટ બનાવ્યો હતો, તે પડી ગયો હતો. એકવાર ગુંબટ બનાવ્યો તો પણ પડી ગયો, બે વાર ગુંબટ બનાવ્યો તો પણ પડી ગયો. પછી પૂજારીને સપનામાં આવીને દાદાએ કીધું કે મને ખુલ્લામાં રહેવાનું પસંદ છે. ત્યારથી તે આજ સુધી તમે જ્યારે મંદિરની અંદર જશો તો તમને ઉપરનો ભાગ ખુલ્લો જોવા મળશે.
બાજુના કાઉન્ટર ઉપર તમારે જો ભેટ આપવી હોય તો તમને અહીંયા ભેટ સ્વીકારવામાં આવે છે. અહીંયા તમને અખંડ જ્યોત જોવા મળશે. અખંડ જ્યોત તથા દીવાના પૈસા અહીં મૂકવામાં આવે છે. અહીંયા મંદિરની અંદર તુલા પણ રાખવામાં આવેલી છે. જો તમે તુલાની બાધા રાખી હોય તો પણ તમે અહીંયા બાધા પૂરી તમારી કરી શકો છો. અહીંયા તમે શ્રીફળ પણ વધારી શકો છો, બાજુમાં તમે અગરબત્તી પણ કરી શકો છો.
મિત્રો, આપણે સરસ મજાના આપણે દાદાના દર્શન કરી લીધા. હવે હું તમને લઈ જઈ રહ્યો છું મંદિરના પાછળના ભાગમાં. જો તમે ઠંડુ ખાવાની બાધા માની હોય તો તમે ત્યાં આગળ બેસીને આરામથી પણ તમે ત્યાં આગળ જમી શકો છો. તો ચાલો આપણે મંદિરના પાછળના ભાગમાં જઈએ.
તો મિત્રો, તમને મંદિરના પાછળના ભાગમાં તમને કંઈક આ રીતની દુકાનો જોવા મળશે. તો તમે અહીંયાથી પણ તમે ઠંડુ લઈ શકો છો અને જમી શકો છો. તો મિત્રો, મંદિરના પાછળના ભાગમાં કંઈક આ રીતે બનાવેલું છે, તો તમે આરામથી બેસીને તમે જમી શકો છો. અહીંયા તમે જોઈ રહ્યા છો ઘણા બધા શ્રદ્ધાળુ જમી રહ્યા છે.
મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો. તો હવે એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.